બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે એક મહેમાન આવ્યા, જે મારા વેવાય કહું તોય ભલે અને બનેવી કહું તોય ભલે, એવા વાવેરાથી કસુભાઈ ધાખડા. એને મને થોડા ટાઈમ પહેલાં કીધેલું કે આ પાપનો બાપ કોણ? એટલે ત્યારે મેં કીધેલું કે તમને આમ જવાબ આપું કે વીડિયો બનાવવું? એટલે કીધું વીડિયો બનાવજો. પણ એ વાત ભૂલાઈ ગઈ અને ઘણો ટાઈમ થયો ને એ આવ્યા એટલે એણે મને યાદી અપાવી. મને કે આ તમને વાત કરી નહીં. એટલે મેં કીધું હવે એક નહીં પણ બે વાતો કરશું. તો પાપનો બાપ કોણ એ વિશેની આ વાત કરીએ કે એક વખત ભગવાન શ્રી શંકર અને માતા પાર્વતી, મા પાર્વતી પૂછે છે, હે પ્રભુ, આ પૃથ્વીલોકના માનવીઓ આ પાપ કર્મ હું કામ કરે છે અને એને પાપ કરવાનું પ્રેરણા કોણ આપે છે? તો એ પાપનો બાપ કોણ? એવો પ્રશ્ન કર્યો. અને ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે સતી, તમે બહુ સારો પ્રશ્ન કર્યો છે, પણ એનો હું દ્રષ્ટાંતમાં તમને એની વાત કરું. મારું દ્રષ્ટાંત સાવધાન થઈને સાંભળો. સાવધાન એટલા માટે કે એક શબ્દનો જો ફેર પડે ને સાંભળવામાં, સમજવામાં, તો અનર્થ થઈ જાય. કારણ કે ચિંતા સીતામાં ફરક મીંડાનો ફેર, બાવે ભલા બે સજીવન અજીવન શંકરા. એક જ મીંડાનો ફેર, એમાં એક જીવતાને બાવે છે અને એક મરી ગયા પછી બાવે છે. ચિંતા અને સીતા મીંડાનો જ ફેર હોય, એમ સમજવામાં જરી તરી ફેરફાર થાય ને તો એનો અર્થનો અનર્થ થઈ જાય. એટલે સાવધાન થઈને સાંભળો. અને વાત કરે છે કે એક ગામની અંદર એક બ્રાહ્મણ રહી. બ્રાહ્મણને એક દીકરાનો જન્મ થયો. દીકરો મોટો થયો એટલે એને એ વખતે કાશીની માઇલ પર અભ્યાસ કરવા જતા હતા. અને ત્યારે આ દીકરાને કાશીની માઇલ પર અભ્યાસ કરવા માટે મોકલ્યો. 12 વર્ષ લગીને આ અભ્યાસ કર્યો અને અઢારે પુરાણની માઇલ પર પારંગત થયો. પોતાના એમ કે બ્રાહ્મણના ખોળિયાને સાધે એવી રીતનો અભ્યાસ કર્યો. અભ્યાસ કરીને પાછો આવ્યો. આવ્યો અને એના બાપુજીને કહે છે કે બાપુજી, મેં 12 વર્ષ લગીમાં અઢારે પુરાણનો તમામે તમામ મેં અભ્યાસ પૂરો કર્યો, માટે તમારે કાંઈ પણ પૂછવું હોય તો પૂછી લ્યો. અને એના બાપુજીને વિચાર થયો કે આને તો અભિમાન આવ્યું લાગે છે, અભિમાન નહીં સારું. એટલે એણે કીધું કે ભાઈ, તારા જે કાંઈ તમે અભ્યાસ કર્યો હોય મારે નથી જાણવું, પણ મને એક વાતનો જવાબ આપ કે હું કે પાપનો બાપ કોણ?
હવે આ પ્રશ્ન જે માતા ઉમિયાએ કર્યો હતો, એ પ્રશ્ન એના પિતાજીએ આ છોકરાને કર્યો. છોકરાએ ઘણું મનોમંથન કર્યું, ઘણા પુસ્તક રાત આખી ફેરવા, પણ એની માલપા ક્યાંય એનો જવાબ ન મળ્યો. એને એમ થયું કે ઓ, મને આટલો બધો અભ્યાસ અને છતાં મને એક નાના એવા પ્રશ્નનો જવાબ નથી આવડતો, મારે પાછું જ આવવું જોઈએ. અને 12 વર્ષ હજી ભલે જો અભ્યાસ કરવો પડે તો કરવો છે, પણ હવે તો પૂર્ણ થવું છે. એમ કરી અને પોતે સવારે નીકળી ગયો. એ વખતે તો હાલીને જવાનું કોઈ સાધન સંમત હતું નહીં, એટલે હાલતો થયો. હાલતા હાલતા થાકી ગયો, પોતાને થાક લાગ્યો, પોતાને ભૂખ લાગી, પોતાને તરસ લાગી. વિચાર કરે છે કે હવે આ તો રણવગડા જેવો વિસ્તાર છે, એની માલપા મને ક્યાંથી પાણી મળે? અને આમ જ્યાં નજર કરે તો એક મકાન દેખાણું. એટલે એ મકાન તરફ ગયો અને ત્યાં જઈને કીધું કે ભાઈ, કોઈ હો તો મને પાણી પાઓ. એટલે એક રૂમની માઇલ પાછી એક સ્ત્રી નીકળી. સ્ત્રી આવી અને પાણી આપ્યું. એણે પાણી પીધું. પાણી પીધું અને નિરાશ થઈને એને કીધું કે બેન, આ ઘર કોનું? અને ત્યારે કહે છે આ સ્ત્રી કે ભાઈ, તમે જે હો તે, પણ તમારે પૂછવામાં મોડું છું. પાણી પીધા કેડે કોઈનું ઘર ન પૂછાય. તમારે પૂછવું હોય તો પહેલાં પૂછી લેવું હતું, પણ હવે તો મને મારા પ્રશ્નનો જવાબ તમે આપો કે તમે કોણ છો અને આમ કઈ બાજુ જાઓ છો? એટલે કહે છે કે હું બ્રાહ્મણ છું, શાસ્ત્રી છું, મેં 18 પુરાણનો અભ્યાસ કર્યો છે, પણ મારા પિતાશ્રીએ મને જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ નથી આવડતો, એટલે હું પાછો અભ્યાસ કરવા માટે જાઉં છું. કે હું પ્રશ્ન પૂછ્યો કે પાપનો બાપ કોણ? અને આને નક્કી થઈ ગયું કે આ માણસને આમનામ વાત કરવાથી એને સમજ નહીં પડે, પણ એને વાસ્તવિકતા દેખાડવી પડશે, એને આમ પ્રત્યક્ષ દેખાડવું જોઈએ, તો જ એના મગજની માઇલ પર ઉતરશે. એટલે એણે કીધું કે ભાઈ, મને લાગે છે કે તમે થાકી ગયા છો અને તમને ભૂખ પણ લાગી છે, તો તમે મારા ઘરનું પાણી પીધું, તો હવે તમે જો ઘડીક રોકાઈ જાઓ તો તમને આરામ થઈ જાય અને હું રસોઈ બનાવી નાખું, તમે જમી લ્યો. એટલે કહે છે કે પણ તમે છો કોણ? કે હું તો વંત્રી છું. વંત્રી? હા. કે જે નિશામાં નિશા જેના વિચાર હોય, નિશામાં નિશા જેના ધંધા હોય, એને નીચ કહેવામાં આવે એ વંત્રી? કે હા. કે તો તો મારે હવે અહીંયા ઊભું ન રહેવાય, મારે હવે અહીંથી જલ્દી નીકળી જવું જોઈએ, કારણ કે હવે તો મારે આ પ્રાયશ્ચિત કરવું પડે, કારણ કે મેં તારા ઘરનું પાણી પીધું, એટલે હવે મારે એનું પ્રાયશ્ચિત કરવું પડે, મારે જલ્દી જલ્દી નીકળી જવું જોઈએ. અને ત્યારે આ સ્ત્રી કહે છે કે પણ તમે મારા હાથનું ન જમતા હો તો કાંઈ વાંધો નહીં, હવે તો તમે મારા ઘરનું પાણી પીધું છે અને તમે હાવ થાકી ગયા છો અને તમને ભૂખ પણ લાગી છે, તો હું તમને સીધો આપું, તમારા હાથે બનાવીને ખાઈ લ્યો. કે ના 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 ના, હવે તારા ઘરનું અનાજ પણ ન ખવાય અને મારે તો આ પાણી પીધું પ્રાયશ્ચિત કરવું જોઈએ, મારે જલ્દી નીકળવું જોઈએ. અને તઈ આ બાઈ એમ કહે છે કે હે ઈશ્વર, તે તો માને કેવી બનાવી, તે મને આ કેવી અધમ બનાવી કે મારે આંગણે કોઈ દિવસ કોઈ આવે નહીં અને આજ એક મહાશાસ્ત્રી આવ્યા અને એ પણ મારે ઘરેથી ભૂખ્યા જાહે. મારી એક નેમ છે કે મારે એક બ્રાહ્મણને જમાડી અને મારે એને દક્ષિણા આપવી છે, તો મારે 5 સોનામોર આપવી હતી અને આ જો બ્રાહ્મણ દેવતા અહીંયા જમે તો. અને 5000 હોનામોરની વાત સાંભળી અને આને વિચાર થયો કે હવે આ ઘરે આપણે પાણી પીધું છે, આપણે થાકી ગયા છે, હવે ભૂખે લાગી છે, તો હવે આના ઘરનું ખાઈ લેવામાં અમારે કાંઈ વાંધો નથી, 5 સોનામોર મળતી હોય તો. એ વખતની 5 સોનામોર. એટલે કીધું કે ભાઈ હવે તારું મન દુભાઈશ, માટે તમે મને સીધો આપી દો તો હું આજે બનાવી અને જમી લઉં. ત્યારે એની સ્ત્રી કહે છે કે ના બ્રહ્મદેવતા, તમે થાકી ગયા છો, જો તમે હવે મારા ઘરનું પાણી તો પીધું જ છે, તો પછી તમને મારા હાથની મારી તમારે મારા ઘરનું સીધું વાંધો ન હોય તો પછી હું રસોઈ બનાવી નાખું, તમને વાંધો શું છે, તમારો ઠાકે ઉતરી જશે. અને જો મને એટલો લાભ આપશો તો હું 10 સોના મોહર આપે. 10 સોના મોહર કીધી એટલે આ વધુ અને એમ થયું કે ના ના કાંઈ વાંધો નહીં. એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, હવે હું આમ તો થાકી ગયો છું, તો તમે બનાવી નાખો. રસોઈ બનાવી નાખી, ટૂંકમાં રસોઈ બનાવી જમવા માટે બેહાડ્યા. શાસ્ત્રીજી જમવા બેઠા અને કહે છે કે 1 મિનિટ ખમો કરીને રૂમની માલિકા જઈ અને 15 હોના મોર લઈ અને દાદાના ચરણે ધરી અને કીધું કે દાદા, આ 15 સોના મોર હું તમને દક્ષિણામાં આપું છું, પણ મારું એક કામ હજી તમારે કરવું જોઈએ કે હું એક બટકું તમારા મોઢામાં મૂકું એટલે મારા બધા પાપ નાશ થાય, અમારા બ્રાહ્મણના જમાડેનું મને પુણ્ય થાય, તો એક બટકું મારા હાથથી તમારા મોઢામાં મૂકવાની અનુમતિ આપો એવી હું વિનંતી કરું છું. અને આને એમ થયું કે જો 15 હોના મોર મળે છે, આ કેદી મળવાની, ક્યાંથી મળવાની, અને અહીંયા ક્યાં કોઈ જોવે છે, ક્યાં કોઈને ખબર છે. એટલે કહે છે કાંઈ વાંધો નહીં. અને એને આમ બટકું ભાંગવાની કોશિશ કરી અને આ દાદાએ મોઢું ફાડ્યું, કારણ કે માઇલ પર બટકું તો મુકાય એટલે મોઢું ફાડ્યું. અને આ જે વંત્રી કીધી હતી જે બાએ, એ બાએ ફેરવીને એક ધોલ મારી, પણ દાદાને તો જેણે સોટી ઊભી થઈ ગઈ. અને આને જે બધા પગે લાગે એને આ એક ઝાપટ એટલે એકદમ ઊભા થઈ ગયા, પણ કહે છે કે દાદા, હવે ખબર પડી કે આ પાપનો બાપ કોણ? અને તઈ આ વિચાર કરે છે કે એ પાપનો બાપ કોણ? અને તઈ કહે છે કે આ પાપનો બાપ એ આ લોભ છે. તમે જેના ઘરનું પાણી પીવામાં પણ તમારે જો પ્રાયશ્ચિત કરવું પડતું હતું, એના બદલે તમને આ લોભ લાગ્યો, એટલે તમે મારા હાથનું રાંધેલું તો નહીં, પણ મારા હાથથી જમવા પણ તમે તૈયાર થઈ ગયા. તો આ પાપનો બાપ છે. અને આ વાત એ બહુ સાચી છે ને, જ્યાં આ જેને જેને લોભ લાગ્યા છે, લોભ હાટુથી ભાયું ભાયું કપાય મુવા છે, લોભ હાટુથી કંઈ કે વિશ્વાસઘાત કર્યા છે, કંઈ કે જે ન કરવાના કર્યા છે, એ આ બધા લોભનું કારણ છે. એની મારી પાસે ખાલી લોભ એટલે કે ના પૈસા હાટુથી જ નથી, પણ પૈસા હોય, પ્રતિષ્ઠા હોય, પછી કોઈ પદ હોય, કોઈ પણ હોય, એ તમામ માટે એનો લોભ હોય, એટલે જ માણસ એ લોભની પાછળ હેરાન થાય છે. એટલે લોભ છે એ પાપનો બાપ છે. કારણ કે આપણે ઘણી ફેરું નથી, આ નેતા એવા નેતા હોય કે જેવો અમુક અમુક ટાઈમે એને જરૂર પડે, એને લોભ હોય, એને જીતવું હોય, તો એ ન કરવા ના કરે. નકર જે માણસને કોઈ દિવસ ગમતો ન હોય, એ હામો મળે તો એ અપશુકન થતા હોય અને અડી ગયો હોય તો નાય નાખતા હોય, એની ઘરે કોઈ દી જાતા ન હોય, પણ એને જ જો ચૂંટણી લડવી હોય અને એને જીતવું હોય તો એવા નેતા રાત્રિએ પણ એવા અમુક જે નીચ લોક ગણતા હોય અને એને એની ઘરે કોરે જઈ અને આજીજી કરતા હોય કે અમારી આબરૂ રાખી દેજો, તો એવા એ આ પાપનો બાપ છે. આ લોભ છે. આ એને પછી એને પોતાની આબરૂની પડી ન હોય, ખેવના ન હોય, તો છતાં એને આબરૂ વધી એમ માનતા હોય. એટલે આ જે કાંઈ આ પાપ છે, એ પાપનો બાપ જ મૂળ, આ પાપનો બાપ જ એ લોભ છે. તો માણસ માત્રે સમજી અને એની માલપા એમ નહીં સમજવાનું કે ઉડાવગીરી એ ઉડાવગીરી, અરે જે લોભ છે એ લોભ જ છે. માટે જય માતાજી.